નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીને લગતો એક નવો મુદ્દો જોઈશું. પણ એ મુદ્દો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. વધુમાં એક બીજી મહત્ત્વની બાબત એ છે કે આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી શ્રેણી છે. જે વિદ્યાર્થીઓ માત્ર એમસીક્યુની તૈયારી કરે છે તેના માટે તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરતા જે વિદ્યાર્થીઓ છે, જે પછી પીએસઆઈની તૈયારી કરતા હોય, ક્લાસ વન ટુની તૈયારી કરતા હોય કે યુપીએસસીમાં ગુજરાતી ભાષાની તૈયારી કરતા હોય, તેમના માટે આ જે શ્રેણીના વીડિયો છે એ ખૂબ જ મહત્ત્વના છે. અગાઉના જો વીડિયો તમે જોયા ના હોય તો બધા જ વીડિયો જોઈ લેવા તમને વિનંતી છે, કારણ કે લેખન શુદ્ધિ માટે આ વીડિયો એ ખૂબ જ મહત્ત્વના છે. હવે જોઈએ આજનો આ વીડિયો. ટાઇટલ પેજ ઉપર મેં ત્રણ અહીંયા શબ્દો લખ્યા છે કે ગુરુતમ, ગુરુત્તમ કે ગુરુત્તમ, આ ત્રણમાંથી કયો શબ્દ સાચો કે કયા શબ્દો સાચા છે, અને લઘુત્તમ અને શ્રેષ્ઠતમ આ બંને શબ્દો કેમ ખોટા છે એની સમજ આજનો આ વીડિયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, અહીંયા એક જે મહત્વની જે બાબત છે તે છે તના જોડાક્ષર અંગેની છે. મુદ્દો એ છે કે જે તનો જે જોડાક્ષર છે એની સાથે બીજો ત જોડાય તો એને આમ લખવામાં આવે છે. જ્યારે લખીએ છીએ ત્યારે એક પાંક્યું આ નીકળે છે. એનો અર્થ એ કે એક અડધા તની સાથે બીજો ત એ જોડાયેલો છે. આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. પરીક્ષામાં જો પૂછાશે તો એક નાનું પાંક્યું જો તમે ધ્યાનથી નહીં જુઓ તો સાચો મુદ્દો તમને સમજાશે નહીં. જોઈએ આજનો મુદ્દો કે જે શ્રેષ્ઠતાવાચક જે પ્રત્યય છે એમાં તમ નથી પણ તમ છે. એટલે ધ્યાનમાં રાખવાનો મુદ્દો એ છે કે જે શ્રેષ્ઠતાવાચક પ્રત્યય છે એમાં ડબલ ત નથી, એમાં સિંગલ ત છે, તમ છે, રાઈટ? એટલે આ વસ્તુ છે તમે ધ્યાનમાં રાખો. એમાં આ શબ્દ નથી અથવા આ પ્રત્યય નથી, રાઈટ? આ ધ્યાનમાં રાખો. અંગ્રેજીમાં જેમ પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ ડિગ્રી છે, લોંગ, લોંગર એન્ડ લોંગેસ્ટ, એમ ગુજરાતીમાં પણ એવા થોડાક શબ્દો છે કે એમાં આવા પ્રત્યયો છે કે અંગ્રેજીના કમ્પેરેટિવ માટે ગુજરાતીમાં તર અને સુપરલેટિવ માટે ગુજરાતીમાં તમ પ્રત્યય છે, જેમ કે શ્રેષ્ઠ, શ્રેષ્ઠતર અને શ્રેષ્ઠતમ, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. હવે આજનો જે મુદ્દો છે કે આમાં ડબલ ત નથી, એટલે અધિકતમ, શ્રેષ્ઠતમ, સોરી, પેન કયો છે, થઈ, અધિકતમ ડબલ ત નથી, શ્રેષ્ઠતમ, ઉચ્ચતમ, પ્રિયતમ, ન્યૂનતમ, બદ્ધતમ, અંતરતમ, લઘુત્તમ, ગુરુત્તમ. તો આ બધી જોડણી એ ખોટી છે. કેમ ખોટી છે? કે એમાં આ તો નથી, અહીંયા છે તે છે. એટલે સાચી જોડણી કઈ થશે? તે છે અધિકતમ. અધિકતમ નહીં, શ્રેષ્ઠતમ. શ્રેષ્ઠતમ નહીં, ઉચ્ચતમ, પ્રિયતમ, ન્યૂનતમ, બદ્ધતમ. બદ્ધતમ એટલે સૌથી ખરાબમાં ખરાબ. અંતરતમ, લઘુત્તમ. ઘણા બધા લઘુત્તમ અને ગુરુત્તમ બોલે છે, જે ખોટું છે. ગુરુતમ. તો આ જોડણી એ સાચી છે. મિત્રો, ગુરુત્તમ એમાં સંધિના કારણે ગુરુ વત્તા ઉત્તમના કારણે ત્યાં ગુરુત્તમ આ જોડણી એ સાચી થશે. જ્યારે આ જે શબ્દો છે ઉત્તમ, મહત્તમ, નરોત્તમ, પુરુષોત્તમ, અત્યુત્તમ, સર્વોત્તમ, એ બધા શબ્દોમાં સંધિના કારણે એમાં તની સાથે ત જોડાયેલો છે. એ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગની અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ભાષા કૌશલ્યની બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ. આવી જ એક બીજી બેચ ટાર્ગેટ GPSC મેન્સ માટેની અમે શરૂ કરી રહ્યા છીએ કે GPSC પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે મેન્સમાં ફેલ થાય છે. કેટલાક તો એવા વિદ્યાર્થી છે કે પાંચ સાત પાંચ પાંચ સાત વખત એ GPSC પ્રિલિમ પાસ કરે પણ મેઇન પાસ કરી શકતા નથી અને એનું મુખ્ય કારણ એ ગુજરાતી અને અંગ્રેજી ભાષાની કચાશ છે અને એસેના જે પેપર છે એમાં એ એનો પુઅર પરફોર્મન્સ છે. અને એટલા માટે અમે ટાર્ગેટ GPSC મેન્સ નામની એક નવી બેચ ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છે. અકાદમીમાં રૂબરૂ આવીને કે આપેલ નંબર ઉપર સંપર્ક કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ગુજરાતી અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી માટે ગુજરાતી ભાષાની જોડણી અને આ બધા જ પ્રશ્નો અમે એમસીક્યુ સ્વરૂપે આ પુસ્તકમાં મૂકે છે. gujarati vyakaran એમસીક્યુ આ બધા જ પુસ્તકો અકાદમી પર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દિવસની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝને લગતી વિગતો મૂકીએ છીએ. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી એસટીએની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા કયા મુદ્દાઓ પૂછાય એની વિગત અમે અહીંયા મૂકીએ છીએ. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.